સુરત એરપોર્ટ પાસે આવેલી બહુમાળી બિલ્ડિંગના ગેરકાયદે બાંધકામ હટાવવાને લઈ હાઈકોર્ટમાં કરાયેલી અરજી અંગે કોર્પોરેશન દ્વારા ફ્લેટને રહીશોને ફ્લેટ ખાલી કરવા નોટિસ આપી હતી આ બાબતે રહીશોએ હાઈકોર્ટમાં રાહત માંગવા અરજી કરી હતી અરજીને લઈ સોમવારે સુનાવણી થઈ હતી હાઈકોર્ટે પણ કહ્યું હતું કે અમદાવાદની દુર્ઘટના જોયા પછી આ ઘટનાનું પુનરાવર્તન થવું જોઈએ નહીં ફ્લેટ હટાવવા જોઈએ રહીશોને વળતર પણ મળવું જોઈએ હાઈકોર્ટે કહ્યું કે કોર્પોરેશન અને ડીજીસી એ બંને તટસ્થ રીતે ઇન્ક્વાયરી કરવી જોઈએ અને આ બાબતે નવેસરથી સંયુક્ત રિપોર્ટ આપવા સત્તાધીશોને નિર્દેશ કર્યા છે એરપોર્ટ ઓથોરિટીની રજૂઆત હતી કે કેટલાક બિલ્ડરોએ ઉચ્ચાઈ નિયમો જ નક્કી કરાયા છે તેનું ઉલ્લંઘન કર્યું છે ડીજીસીએ પાસે તેની મંજૂરી લેવાઈ નથી કેટલાક બિલ્ડરો દ્વારા ખોટા સંકલનના આધારે એનઓસી મેળવવાનો પ્રયાસ થયો છે કોર્પોરેશન પાસે વિકાસ લક્ષી પરવાનગી પણ મેળવવામાં આવી નથી એરપોર્ટ થી કેટલાક અંતરે રહેણાક મિલકત હોવી જોઈએ તેનું પાલન પણ થયું નથી જો કોર્પોરેશન બધી નડતરરૂપ સોસાયટી તોડી પાડશે તો હજારો પરિવારને હાલાકી પડશે ત્યારે કોર્ટે ટકોર કરી કે ડીજીસીએ અને કોર્પોરેશનને સંયુક્ત આ સમસ્યાનો હલ લાવવું તેમ કહ્યું હતું સંજય એજાવા સુરત એરપોર્ટ એક્શન કમિટીના પ્રમુખ છું સંજયભાઈ આજે હાઈકોર્ટે પણ આ અને પોતાનો જે સંમતિ બતાવેલું છે ત્યાર પછીના જે બાવીસ જેટલા પ્રોજેક્ટો હાલ હાઈકોર્ટમાં અપીલમાં ગયા છે કારણ કે એમને એમનો જે માલ ઉતારવું નથી અને અવરોધ જૂથ

આર ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે મિલી ભગત થી જે સાતગાંઠથી જે કરેલું આ એનઓસી ખોટી રીતે અક્ષાંશ રેખાંશ આપીને રીડિંગ આપીને જે બનાવવામાં આવેલા છે એનઓસી છે ત્યાર પછીનો એસએમસી દ્વારા જે વિકાસ પરવાનગી આપે છે પ્લાન મંજૂર બીયુસી તમામ વસ્તુ આપે છે એટલે કોઈ પણ રેશીઓને આ ના ખબર હોય આની અંદર કઈ રીતે ખેલ થયું છે કે પોતાનું બિલ્ડિંગ પોતાનું જે ફ્લેટ છે એ કાયદેસર છે કે ગેરકાયદેસર છે એટલા માટે આની અંદર આ બિલ્ડરો ખેલ કરી ગયો એવું મારું માનવું છે